ભુજની ભાગોળે ખાવડા તરફના માર્ગે આવેલા નાગોર ઓવરબ્રિજ પર બે ડમ્પર વચ્ચે જોરદાર ટક્કર થતાં અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ડમ્પરની કેબિનમાં ચાલક ખરાબ રીતે ફસાઈ ગયો હતો. તેને બહાર કાઢવા ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ફાયર વિભાગના જણાવ્યા મુજબ, તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ સવારે છ અને પિસ્તાલીસ મિનિટે નાગોર ઓવરબ્રિજ સુરલભીટવાળી ચોકડી પાસે બે ટ્રકના અકસ્માતનો કોલ મળ્યો હતો. ઈ સ્ટેશન ફાયર ઓફિસર દિલીપ ચૌહાણની સૂચના મુજબ ભુજ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ રેસ્ક્યુ વ્હીકલ તથા મિની ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે વિવિધ રેસ્ક્યુ સાધનોની મદદથી એક કલાકની જહેમત બાદ ફસાયેલા ચાલકને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. ઈજાગ્રસ્ત ચાલકને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે ટ્રાફિક નિયંત્રણની કામગીરી હાથ ધરી હતી. આ રેસ્ક્યુ ઓપરેશનમાં ભુજ ફાયર વિભાગના મામદ જત, જિગ્નેશ જેઠવા, રફીક ખલીફા, સત્યજીતસિંહ ઝાલા તથા જગદીશ દનીચા જોડાયેલા હતા.